પારડી નગરપાલિકાની સામાન્ય સભામાં ડમ્પિંગ સાઇટ કચરા મુદ્દે કોન્ટ્રાક્ટરને 6 નોટિસ બાદ બ્લેકલિસ્ટ કરવાની ચેતવણી. નગરના વિકાસમાં રૂપિયા 11 કરોડના ખર્ચે બની રહેલ પાણીની પાઇપલાઇનને લઈ પ્રમુખે નાણામંત્રી કનુભાઈ દેસાઈનો આભાર વ્યક્ત કર્યો. પારડી નગરપાલિકા કચેરીના સભાખંડમાં આજરોજ સામાન્ય સભા યોજાઈ હતી. સર્વપ્રથમ શહીદ જવાનો અને મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારનું નિધન થતાં મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પાલિકા પ્રમુખ ચેતન નાયકાના અધ્યક્ષસ્થાને સવારે 11:30 કલાકે ચીફ ઓફિસર બીબી ભાવસાર, ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ, કારોબારી અધ્યક્ષ ચેતન ભંડારી, બાંધકામ અધ્યક્ષ પ્રણવ દેસાઈ, જિગ્નેશ માંગેલા, જિગ્નેશ પટેલ, કિરણ પટેલ વગેરેની હાજરીમાં શરૂઆત કરવામાં આવી હતી. ગત 14 ઓક્ટોબર 2025ના રોજ મળેલ સામાન્ય તેમજ ગત કારોબારી સભાની કાર્યવાહી નોંધને સભામાં બહાલી આપવા બાબતે ચર્ચા બાદ ઠરાવ મંજૂર કરવામાં આવ્યો હતો. આ સામાન્ય સભામાં નેહાબેનને એમના વોર્ડમાં ચોક્કસ સફાઈ થવા જોઈએ એવી માંગણી કરી હતી, જે તાત્કાલિક પૂર્ણ કરવા માટે પ્રમુખે કહ્યું હતું. ડમ્પિંગ સ્ટેશનમાં મૂકવામાં આવેલ મશીન આપનાર કોન્ટ્રાક્ટરને નોટિસો આપવામાં આવી છે અને ચોક્કસ મશીન શરૂ કરવા માટે મુદ્દો સામાન્ય સભામાં ઉંચકાતા ચર્ચા કરી તમામ જવાબો શાંતિપૂર્વક આપવામાં આવ્યા હતા. સેનેટરી ઇન્સ્પેક્ટર મેહુલ પરમારે જણાવ્યું હતું કે 6 નોટિસ આપવામાં આવી છે, તેમ છતાંય કામ પૂર્ણ ન કરતા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી નવા કોન્ટ્રાક્ટરને કામ સોંપવાની કામગીરી કરવામાં આવશે હોવાનું ખાતરી આપી હતી. વિરોધ પક્ષના નેતા બિપિન પટેલે મુખ્ય બજારમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવા અને પાલિકાના સભ્યોને પગાર મળે એ માટે માંગણી કરી હતી. તેમજ સફાઈ, આકારણી, કર્મચારીઓના આવાસ, વાહન વેરો ભરવાના પ્રશ્નોને મિનિટમાં ચોક્કસ નોંધ કરવા માટેની રજૂઆતો કરી હતી. તેમજ fish market, road, drainage line, પાણીની લાઇન, ડોર ટુ ડોર કચરા કલેક્શન, લાઇટ વગેરેને વિકાસના કામો અંગે ચર્ચા કરી લીલી ઝંડી આપી હતી. ખાસ કરીને પારડીમાં પાણીની નવી પાઇપલાઇન અંદાજે રૂપિયા 11 કરોડના ખર્ચે બનવા જઈ રહી છે, જે બદલ પ્રમુખ ચેતન નાયકાએ નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. ખર્ચના હિસાબોના બિલ અંગે લાંબી વિપક્ષે ચર્ચા કરતા સભા લંબાઈ હતી. નવા આવેલ સેનેટરી ઇન્સ્પેક્ટર મેહુલ પરમાર અને બાંધકામ ઇજનેર મોહસીના શેખનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ આજરોજ વિકાસના કામોની લીલી ઝંડી સાથે સામાન્ય સભા પૂર્ણ થઈ હતી. સભામાં ચૂંટાયેલા સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ટીમ બનાવેલી જ છે મેડમ, પણ સવારે સફાઈ નથી થતી, બપોર પછી દરરોજ સફાઈ થાય છે. જ્યારે તમારી કોઈ કમ્પ્લેન હોય છે ત્યારે તો સોલ્વ થઈ જ જાય.
કમ્પ્લેન પર થાય છે એ વસ્તુ અલગ છે, પણ જો દરેક વોર્ડમાં જાય છે આપણા કર્મચારી, બરાબર? આની વારંવાર રજૂઆત મેં પ્રમુખશ્રીને પણ કરી છે, સીઓશ્રીને પણ કરી છે કે વિધાઉટ આકારણી એ લોકો મીટર લાવ્યા ક્યાંથી?
રડાલિયા પટેલના ઘર સુધી સ્ટ્રીટ લાઇટ લગાડવાનું કામ. પારડી નગરપાલિકા વિસ્તારમાં પ્રાર્થના મંદિર, હનુમાન ફળિયાથી મારુતિ રેસિડેન્સી સુધી સ્ટ્રીટ લાઇટ લગાડવાનું કામ.
આકારણી આવી જ નથી, આ કરવા માટે હજુ હમણાં આવી છે, થઈ નથી.
ફૂડ ઇન્સ્પેક્ટર એને સેમ્પલ લઈ ચેક કરે પછી દુકાન સીલ મારવામાં આવે.
ઇન્સ્પેક્ટર હોય છે ને, જિલ્લા કક્ષાનો માણસ હોય છે અને ફૂડ ઇન્સ્પેક્ટરે આ કાર્યવાહી કરવાની હોય છે. તમારી અરજી કઈ તારીખની આવેલી છે?
19/4/2025.
હા,
આ સમજો મિટિંગમાં અરજી આપી હતી.
આવી છે. અત્યારે તમે એવું હોય તો પાછી એક અરજી કઈ ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા આપણા જિલ્લાના જે ફૂડ વિભાગ છે એને એક અરજી લખી અને એ લોકોને સેમ્પલ કલેક્શન માટે કઈ રાખી.
સંગ્રહના હેતુસર ઉપયોગમાં આવતી જમીનને વેચાણ કે ભાડાપટ્ટેથી ન આપવા તથા તેની પર થયેલા દબાણો દૂર કરવા બાબતે અત્રેથી ઉક્ત સંદર્ભ દર્શિત પરિપત્ર. પણ એટલું યાદ રાખો કે 28 સુતાલામાં 100% જવાબદાર છે. મને કોઈ શોખ નથી આ બાબતે ચર્ચા કરીને 5 મિનિટ બગાડવાનો, કેમ કે સૌથી વધારે દીકરા મને આમાં નડતરરૂપ આપણને છે એટલા માટે હું કરતો છું. બાકી મને કઈ લાગે વળગે નહીં. હું કહેતો તો મારે કઈ કામ નહીં મળે, હું ચાલ્યો અહીંથી વિસ્તાર આપો હમણાં જ 6 મહિના એટલે 60 દિવસ થયા. 60 દિવસના અંદરમાં આ બધા જાણતા છે કે તમે તે દિવસે બી આ જ જવાબ આપેલો.
અમારે પ્રશ્ન પૂછવાનો હક બને છે. તમારો ડિપાર્ટમેન્ટ નહીં મળે, તમે એનો જવાબ તમે નહીં આપી શકે.
Hello, hello.
આપણને આપો તો બધા જ સભ્યોને ખ્યાલ આવે. અને આજે આપણે જોયું કે ક્યાં ક્યાં આપણી અને એમાં ઘણા
આજની સામાન્ય સભામાં રજાનો રિપોર્ટ મંજૂર કરવામાં આવ્યા હતા અને ગત સામાન્ય સભાની બહાલી આપવામાં આવી હતી. અને જે કારોબારી જે મિટિંગ કરેલી હતી એને જે કામો લેવામાં આવ્યા હતા, જેમ કે લાઇટ, પાણી, રોડ, રસ્તા, એને આજની સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવ્યા હતા. અને જે હિસાબો એ બી મંજૂર કરવામાં આવ્યા હતા. અને વિરોધ પક્ષના નેતા જે હિસાબો સવાલ પૂછવામાં આવ્યા હતા એને સંતોષકારક જવાબ આપવામાં આવ્યા હતા. ખાસ કરીને જેબી પોઈન્ટ આ જે કચરો door to door dumping site પર જે કચરો છે એના ચર્ચા કરવામાં આવ્યા હતા, એને શાંતિપૂર્વક અને સંતોષકારક એનો જવાબ આપવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં જે આપણી ફિશ માર્કેટ છે, પાણી નવી પાઇપલાઇન છે જે 11 કરોડની પાસ કરવામાં આવી છે, જે આપણા કનુભાઈ દેસાઈ મંત્રી સાહેબે એમને આપણા પારડી શહેર માટે ચિંતા કરીને એમણે મંજૂર કરી છે. એ ટૂંક સમયમાં એ કામ ચાલુ થઈ જશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.